નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ પાંચ નવ બે હજાર ચોવીસને વાર ગુરુવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માંગતા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજાર એકસો પંચોતેરથી ચાર હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા, રાયડો એક હજાર દસથી એક હજાર એંસી, સૈણા એક હજાર એંસીથી પંદરસો ને ત્રીસ, મેથી પાંચસો વીસથી એક હજાર પિસ્તાલીસ, મગ પંદરસોથી સોળસો ને પાંત્રીસ, જુવાર ત્રણસો પચાસથી પાંચસો ત્રેપન, વરિયાળે આઠસો પંચાવનથી તેરસો ને પાંત્રીસ, બાજરી બસોથી પાંચસો ને દસ રૂપિયા, તલ સફેદ બે હજાર એંસીથી બે હજાર ચારસો, ઘઉં ટુકડા ચારસો સન્નુંથી છસો એકવીસ, કપાસ પંદરસોથી સોળસો ને આડત્રીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું નવસો સિત્તેરથી નવસો ને એકોતેર, ચણા બારસોથી ચૌદસો ને ઓગણપચાસ, અડદ અઢારસો પંચાણું રૂપિયા, મગ પંદરસો સત્તાણુંથી સોળસો ને એક રૂપિયો, તુવેર તેરસો પંચ્યાસીથી પંદરસો નેવું, ધાણા નવસોથી બારસો ને ચાલીસ, સોયાબીન સાતસો પિસ્તાલીસથી આઠસો ને ઓગણપચાસ, જુવાર ત્રણસો બોતેરથી આઠસો ને પંદર રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી તેત્રીસો સત્તાવન, તલ સફેદ સત્તરસોથી છવ્વીસો એકોતેર, ઘઉં ટુકડા ચારસોથી છસો ને પંદર, ઘઉં લોકવન પાંચસો સાતથી છસો ને પાંચ રૂપિયા, મગફળી નવસો પંચ્યાસીથી બારસો ચાલીસ, કપાસ આઠસો પિસ્તાલીસથી સોળસો ને ચોર્યાસી રૂપિયા.